જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલા બાદ કેન્દ્ર સરકાર દ્વારા ગઈકાલે એર સ્ટ્રાઇક કરવામાં આવી હતી. સાથે જ થોડા દિવસ પહેલાં કેન્દ્ર સરકાર દ્વારા એક માર્ગદર્શિકા બહાર પાડવામાં આવી હતી કે જો યુદ્ધનું એલાન થાય તો જે દુશ્મન દેશો છે તે તેની દ્વારા રાત્રિના સમયે જો કોઈ શહેરો હોય તેની ઉપર એર સ્ટ્રાઇક થાય તો કઈ રીતે બચવું, તેને લઈને ગુજરાત સહિત સમગ્ર ભારતમાં જે અમુક જે શહેરો છે, જે છે સરહદી વિસ્તારના જે વિસ્તારો છે તેમાં બ્લેકઆઉટ માટેનું જે જે બ્લેકઆઉટ માટેનો જે mock drill છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું. જો વાત કરવામાં આવે તો ગુજરાતના ઓગણીસ જેટલા જે સિટી છે તેમાં mock drillનું આયોજન કરવામાં આવ્યું હતું. જો વાત કરવામાં આવે તો bhavnagarમાં પણ આનું આયોજન કરવામાં આવ્યું હતું. સાત ને પિસ્તાલીસ વાગે આ જે લાઇટો છે તે બંધ કરી દેવાની હતી, બ્લેકઆઉટ કરવાની હતું કે જો કોઈ દુશ્મન દેશના જે લોકો છે તે હુમલો કરી બેસે, એર સ્ટ્રાઇક કરે તો અંધારપટ છવાઈ જાય, તેમને જે સિટી છે તે દેખાય નહીં. પરંતુ bhavnagarમાં ઉલટી જ ગંગા વહેતી હોય તેવું જોવા મળ્યું હતું. જો વાત કરવામાં આવે તો બ્લેકઆઉટ કરવામાં જે આ તંત્ર છે તે સદંતર નિષ્ફળ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. સાથે જ જે પ્રજાજનો છે, જે નાગરિકો છે તેઓ પણ બે જવાબદાર હોય તેવું લાગી રહ્યું હતું. આપ જે મારી પાછળના જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે દ્રશ્યોમાં હાલ અમે bhavnagar શહેરના કાળાનાળા વિસ્તારમાં જે માધવ દર્શન આવેલું છે ત્યાં ઊભા છીએ. પરંતુ જે વાત કરવામાં આવે તો પોલીસના જે સીસીટીવીના કેમેરા હોય તેની લાઇટો પણ ચાલુ હતી, સાથે જ જે અન્ય જે દુકાનો છે તેની લાઇટો પણ ચાલુ હતી. કહી શકાય કે આંશિક રૂપે જે છે લોકો જે છે તે આ બ્લેકઆઉટમાં જોડાયા હતા. જો પબ્લિકની વાત કરવામાં આવે તો સરકાર દ્વારા કે તંત્ર દ્વારા કહેવામાં આવ્યું હતું કે bhavnagar શહેરના લગભગ પંદરથી વીસ જેટલા સ્થળોએ સાયરન વગાડવામાં આવશે. વાત કરવામાં આવે તો bhavnagar શહેર જિલ્લામાં એંસી કરતાં વધુ સરકારી ઇમારતો હોય, જે પોલીસ સ્ટેશનો છે તેની ઉપર સાયરન મૂકવામાં આવ્યા છે. પણ લોકોમાં એવો ગણગણાટ ઉઠવા પામ્યો છે કે આ જે સાયરન છે તે મોટા ભાગના લોકોને કોઈને સાયરન સમજાણા સંભળાણા જ નથી. મારી પાછળ જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, સાયરન વગાડવા માટે આ મોટા ભાગના સાયરન બંધ હોય, જેને લઈને bhavnagarના તંત્ર દ્વારા જે ફાયર બ્રિગેડના જે બંબા હોય છે તેની ઉપર સાયરન વગાડવામાં આવ્યા હતા. જે આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો, bhavnagarની ફાયર બ્રિગેડની જે ગાડી છે તેની ઉપર સાયરન ચાલુ કરવામાં આવ્યું હતું. પરંતુ લોકોનું, bhavnagar વાસીઓનું એવું કહેવું છે કે અમને કોઈને સાયરન સંભળાણું જ નથી. જો કાલ ઉઠીને જો આ જે ઘટના છે, જે mock drill યોજવામાં આવી હતી તે સત્યતામાં પરિણામે કે દુશ્મન દેશ દ્વારા જે ભારત ઉપર જો હુમલો કરી દેવામાં આવે તો શું bhavnagarનું તંત્ર છે તે ફાયર બ્રિગેડની ગાડી લઈને સાયરન વગાડવા જશે, પોલીસની પીસીઆર વાનથી સાયરન વગાડવા જશે? લોકો જાગૃત કેવી રીતે થશે? તંત્ર તો બે જવાબદાર નીવડ્યું છે, પરંતુ bhavnagarના જે લોકો છે તે પણ આમાં બે જવાબદાર નીવડ્યા હોય તેવું લાગી રહ્યું છે. યશપાલસિંહ ચૌહાણ, navajivan news, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.